હેલો મિત્રો, જય શ્રી કૃષ્ણ. આપ સૌનું સ્વાગત કરું છું મારા ચેનલની અંદર. આજનો વિડીયો ખાસ જોજો, કારણ કે તમારે બી આ વસ્તુ સમજવાની છે કે કેનેડાનું જો પીઆર લેવું છે તો તમારે આ વસ્તુને હવેથી ફોકસ કરવી પડશે. જે કેનેડાના ન્યૂ રૂલ્સ છે, જે કેનેડાએ નવી અપડેટો આપી છે. ઘણા ટાઈમથી અમે તમને કહીએ છીએ કે એક સિનારીઓ જશે પછી કેનેડાના પીઆર ઉપર ફોકસ વધશે, કારણ કે મેન પાવર માટે કેનેડા પાસે ઓપ્શન્સ ઓછા અવેલેબલ છે અને સૌથી વધારે જો મેન પાવર પ્રોવાઈડ થતો હોય તો એ ભારતીય દ્વારા થઈ રહ્યો છે. હવે હું તમને જે પહેલાં પહેલી વાત કરું એ મુજબ તમે ટોપિક નોટ ડાઉન કરો. સૌથી પહેલાં પહેલું, જો તમે બી આ પ્રોગ્રામ શું છે જે કેનેડાના જે પાયલોટ્સ પ્રોગ્રામ કહેવાય છે, જે એલિજિબિલિટી ક્રાઇટેરિયા, એમાં તમારે બી જો પીઆર લેવું છે તો તમારે આ કન્ડિશનને મેચ કરવી પડશે. આ કન્ડિશનો બહુ સરળ છે, પરંતુ એને સમજવી ખાસ જરૂરી છે. જે મેં તમને લગભગ થોડા ટાઈમ પહેલાં એક વિડીયો રિલીઝ કર્યો હતો, એમાં બી મેં તમને વાત કરી હતી કે હું તમને એક ડિટેલ વિડીયો બી રિલીઝ કરી આપીશ, જેથી કરીને તમને એ વસ્તુ સમજવામાં સરળતા રહે. અને કેનેડા આઈઆરસીસીએ જે કોમ્યુનિટી પ્રોગ્રામ આરસીઆઈપી પ્રોગ્રામ છે, જે લગભગ આરએનઆઈપીને રિપ્લેસ કરે છે, એ પ્રોગ્રામની અંડરમાં જે કોમ્યુનિટીનું આખું લિસ્ટ આપ્યું છે એ બધી જ કોમ્યુનિટી મેં તમને ઓલરેડી એક વિડીયોમાં કહી હતી. અને એ કોમ્યુનિટીઝમાં જો તમારે એલિજિબલ થવું છે અથવા તમારે બી એની અંડરમાં પીઆર લેવું છે, તમારે બી કેનેડાનું પીઆર ઝડપી લેવું છે, તો તમે આ જે કોમ્યુનિટી છે એનો ત્યાં આગળ રિસાઇડ થાવ અથવા ત્યાંથી જે જોબ લ્યો છો અને આ પ્રોગ્રામ શું હોય છે, જે પાયલોટ પ્રોગ્રામ, એના દ્વારા તમને સરળતા પડી શકે છે. આજે આપણે આગળ વધીએ એના પર કે જ્યાં આગળ તમારે કયા કયા ફેક્ટર્સ છે એને ડિટેલની અંદર સમજી લેજો કે તમારે શું એલિજિબિલિટી ક્રાઇટેરિયા લેવાના છે. એ પહેલાં આપણી બીજી ચેનલ @HMVisaCounseling please subscribe કરો અને એના વિડીયો બી મેક્ઝિમમ લોકો સુધી શેર કરો, કારણ કે સ્પ્રેડ એજ્યુકેશન, સપોર્ટ એજ્યુકેશન, દરેક મા બાપને એનાથી મદદ મળશે. હવે મેઇન ટોપિક તો કે વર્ક એક્સપિરિયન્સ. પહેલાં પહેલું દરેક કોમ્યુનિટીની જે આઈઆરસીસીએ જે ગાઈડલાઇન આપી એની અંદર દરેક કોમ્યુનિટીનું લિસ્ટ આપ્યું કે આટલી કોમ્યુનિટીને એમણે ઇન્ક્લુડ કરી છે. હવે દરેક કોમ્યુનિટીની ટર્મ્સ એન્ડ કન્ડિશનો રિલીઝ થશે. જેટલી અમારી પાસે જલ્દી આવશે અમે તમારી સુધી સરળતાથી અને ઝડપી શેર કરવાની કોશિશ કરશું. પરંતુ વર્ક એક્સપિરિયન્સની કન્ડિશન જે ટેન્ટેટિવલી જૂની ચાલતી તેના એક અનુભવ મુજબ કહું તો 6 મહિનાથી વર્ષની કન્ડિશન આવી શકે કે જેનો વર્ક એક્સપિરિયન્સ એટલો હોય તો એ લોકો એની અંદર એલિજિબલ થઈ શકે. જે તમારા એનઓસી કોડ મુજબના જે છે એની 60% ડ્યુટીઝ જો મેચ કરતો હશે તો તમને આનો લાભ મળી શકે. જેન્યુન ઓફર ઓફ એમ્પ્લોયમેન્ટ, તમે જે કોમ્યુનિટીઝની અંદરમાં એપ્લાય કરો છો એ કોમ્યુનિટીઝમાંથી તમે જે ઓફર લેટર મેળવો છો એ એમ્પ્લોયર જે તમારો હોય એ એમ્પ્લોયમેન્ટ લેટર જે આપે છે એ આરસીઆઈપી અંડરમાં રજિસ્ટર્ડ કોમ્યુનિટીઝની અંડરમાં હોવો જોઈએ અને એનાથી તમારી જો જેન્યુઅલિટી સાબિત થાય છે અથવા એ જ એમ્પ્લોયરનો તમારી પાસે જોબ ઓફર છે તો બી તમને આનો લાભ મળશે.
લેંગ્વેજ પ્રોફિયન્સી, એના બી બેન્ચમાર્ક દરેક કોમ્યુનિટીના અલગ અલગ આવી શકે એમ છે, પરંતુ જો એક અનુભવ મુજબ કહું તો આની અંદર કોઈ એવા હાઈ લેવલ બેન્ચમાર્ક હોતા નથી, કારણ કે આ પાયલોટ પ્રોગ્રામ્સ હોય છે, એટલે કે CLB level 4, CLB 5 અને CLB 6 સુધીનું જો બી લેવલ તમે અચીવ કરો, એટલીસ્ટ એમ કહું કે આઈએલટીએસના 5.5 ઈચ બેન્ડ, તો બી તમે આની અંદર એલિજિબલ થઈ શકતા હો છો. એજ્યુકેશનની વાત કરીએ, એ બી એક ક્રાઇટેરિયા બહુ જ ઓછો એવો છે કે ભાઈ કંઈ ટફ નથી, કારણ કે minimum requirement Canadian high secondary ડિપ્લોમાને તમારે મેચ કરવાનું છે, જે લગભગ આપણા ભારતીય વિદ્યાર્થીઓનું હોય એ 90% સ્ટુડન્ટોનું, because 12મા ધોરણ પછી જ લગભગ છોકરાઓ બહાર જતા હોય છે. તો એક વસ્તુ એ છે. પ્રૂફ ઓફ ફંડ્સ, આ એક ફેક્ટર એવું છે કે જે દરેક કોમ્યુનિટી પ્રમાણે, દરેક કોમ્યુનિટી તમને જ્યારે બી ઇન્વિટેશન આપતી હોય ત્યારે કદાચ તમારી પાસે માગી શકે છે કે તમારી પાસે સુફિશિયન્ટ ફંડ છે કે નહીં, તો એ તમારે શો કરવાનું રહી શકે છે. ઇન્ટેન્ટ ટુ રિસાઇડ, દરેક કોમ્યુનિટી જે છે એ તમને નોમિનેશન વખતે એક કમિટમેન્ટ માગી શકે, 6 મહિના છે, વર્ષ છે, તમારું જે ઇન્ટેન્ટ ટુ રિસાઇડ છે એ તમારે બતાવવાનું આવી શકે એમ છે. સર્ટિફિકેટ ઓફ રેકમેન્ડેશન, તમને જે બી એમ્પ્લોયર જે છે અથવા કોમ્યુનિટી છે એનું રેકમેન્ડેશન સર્ટિફિકેટ, આને કદાચ તમે એનઓસી બી કહી શકો, આ જે સર્ટિફિકેટ છે એ લેવાનું રહેશે. આ બધા જ જે ફેક્ટર છે આની અંદર જો તમે એલિજિબલ થાવ છો તો તમને આના બેનિફિટ્સ મળે, કારણ કે પાયલોટ પ્રોગ્રામ એવા હોય છે કે ઘણી વખતે કેવું હોય છે, pilot program job demand wise open થતા હોય, એટલે કે જે કોમ્યુનિટીને જે મેન પાવરની જરૂર હશે એ સ્પેસિફિક ઓપન થતા હોય. આને કારણે આઈઆરસીસીને બી ઘણો બેનિફિટ્સ થતો હોય છે, કારણ કે ફિલ્ટરેડ ફાઇલ મળતી હોવાને કારણે એમને એક વસ્તુ એવું છે કે પ્રોસેસ ઇઝી થઈ જાય. બીજું, જે ક્રાઇસિસ ફેસ કરવા પડ્યા હતા પાસ્ટમાં સ્ટુડન્ટોએ એ ના કરવા પડે. આને કારણે આવા પાયલોટ પ્રોગ્રામ રન થતા હોય છે. એટલે એટલા માટે જ એવું થતું હોય છે. કદાચ અમારા જ કોઈ વિદ્યાર્થીની એક વાત કરું તો જ્યારે નોર્મલ ઘણા ક્વેશ્ચન્સ આવતા હોય છે ક્લાયન્ટના કે સર, આટલા વર્ષ થઈ ગયા છે, મારા બાળકોને હજી પીઆર નથી મળ્યું. એ સામે જો અમારા જ કોઈ રેફરન્સની વાતો કરીએ તો એવું છે કે 3 કે 4 વર્ષની અંદર સ્ટડી પર ગયા હતા, વર્ક પરમિટ બી લીધી અને પીઆર બી મળ્યું. Because of A community અંડરમાં રહેતા હતા, એટલે કે ટિમિન્સની અંદર રહેતા હતા, તો એને આ બેનિફિટ્સ મળ્યો છે. તો કોમ્યુનિટી જે પ્રોગ્રામ્સ છે એની અંદર પીઆર કરવું ઘણી વખતે બહુ સરળ થઈ જતું હોય છે અને એટલા માટે જ ઇમિગ્રેશન બી છે એ આવું બધા પ્રોગ્રામ રિલીઝ કરતું હોય છે. તમને કંઈ બી આની અંદર ક્વેશ્ચન છે, તમારે કંઈ ફીડબેક આપવો છે, જરૂરથી તમારો ઓપિનિયન કોમેન્ટ કરતા રહેજો અને આ માહિતી જો સારી લાગી એક લાઇક કરી દેજો. Spread education, support education. Thank you so much. જય હિન્દ, જય ભારત.